સુરતના પુણામાં કારખાનામાં ફાયરીંગ કરનાર આરોપીને બિહારથી પોલીસે પકડી પાડ્યો છે. પોલીસે આઠ દિવસ વેશ પલટો કરી બિહારથી આરોપીની ધરપકડ કરી છે. કામ પરથી કાઢી મૂકતા અન્ય કારીગરોને અહીં કામ ન કરવા માટે દબાણ કરી ફાયરિંગ કર્યું હતું.
સુરતના પુણા રઘુવીર ટેક્સટાઇલ મોલની બાજુમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા રામસિંહ મેહરસિંહ ભાટીના એમ્બ્રોડરીના કારખાનામાં ગત પાંચ જૂનના રોજ કાચ ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી જૂના કારીગર દિલીપસિંહ સહિત બેએ કારીગરોને ધમકાવી મોબાઈલ અને રોકડની લૂંટ કરી હતી અને ફરાર થઈ ગયા હતા. દોઢ વર્ષ અગાઉ નોકરી કરતો દિલીપસિંહ અન્ય કારીગરો સાથે માથાકૂટ કરતો હોય તેને કાઢી મૂક્યો હતો. તેની અદાવતમાં તેણે ફાયરિંગ કરી કારીગરોને ધમકાવ્યા હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળતા પોલીસે તેને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન આ ઘટનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે જૂના કારીગરના મિત્ર સચિન ધરમપાલ જાંગડાને ગુડગાંવ ખાતે રામલીલા મેદાન ખાતેથી ઝડપી પાડી તેણે ફાયરિંગ બાદ ભાગતી વેળા ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં પતરાના શેડ પાસે પતરાની નીચે માટીમાં સંતાડેલી પિસ્તોલ અને અગિયાર કારતૂસ કબજે કર્યા હતા. આ ગુનામાં વોન્ટેડ જૂના કારીગર દિલીપસિંહને ઝડપી પાડવા માટે પુણા પોલીસની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ટેકનિકલ વર્કઆઉટ અને અંગત બાતમીદારો દ્વારા દિલીપસિંહનું લોકેશન બિહારના નવાદા જિલ્લા અને ગયા જિલ્લામાં મળતું હતું. ત્યાં સ્થાનિક પોલીસની મદદ મેળવી આખરે ગયા જિલ્લામાં સતત આઠ દિવસ વેશપલટો કરી વોચ રાખી આખરે દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુનસિંહને ઝડપી લીધો હતો અને તેને સુરત લાવી હતી. આ દરમિયાન દિલીપસિંહ વતનમાં હતો ત્યારે ગત સત્તરથી ઓગણીસ તારીખ દરમિયાન તેણે કારખાનેદાર રામસિંહ મેહરસિંહ ભાટીને બે અજાણ્યા નંબર પરથી અવારનવાર ફોન કરી તેમના ભાઈએ ફાયરિંગ અને લૂંટ અંગે અગાઉ જે ફરિયાદ આપી હતી તે પાછી ખેંચવા ધમકી આપી હતી. તેની ધમકીથી ગભરાયેલા રામસિંહે તે વખતે ફરિયાદ કરી નહોતી, પણ ભાઈ મદનસિંહને વાત કરતા તેણે હિંમત આપતા ગતરોજ પુણા પોલીસ મથકમાં દિલીપસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
तारीख पाँच छः दो हज़ार पच्चीस को पुणे पुलिस स्टेशन के विस्तार में Bhagyoday industries plot number three eighty four first floor में लूट विद फायरिंग का एक बनाव बना था। इसमें टूकी विगत ऐसी है कि एक आदमी, अनजान आदमी इस खाते में घुसता है और वहाँ अंदर से दरवाज़ा वहाँ का बंद करता है और ऑफिस के ऊपर ब्लैंक राउंड फायरिंग करता है। उसके बाद हवा में दो तीन राउंड और फायरिंग करता है। वहाँ से सी सी टी वी तोड़ता है, वहाँ के लोगों को गाली गलौज करता है, धमकी देता है जान से मारने की, और फिर वहाँ से जाके बाहर निकल के वो फरार हो जाता है।
इस मामले की पूरी गंभीरता को देखते हुए हमने उस समय आर्म्स एक्ट और बी एन एस के तहत एफ I R दाखिल किया था और टीम उस दिन से ही कंटिन्यूस वॉच पे थी और हमें टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से ये पता चला कि ये जो आरोपी है वो किसी और तरीके से बिहार के किसी ज़िले से, गया ज़िले से, वहाँ से भी इसको धमकी, धाक धमकी दे रहा है आरोपी को, किसी और के फ़ोन से भी इसको जान से मारने की धमकी दे रहा है। इसलिए हमने तुरंत एक टीम बिहार में रवाना किया और वहाँ पे वो टीम जाके दस दिन से ऊपर वहाँ पे स्टे किया उस टीम ने और लोगों से मिल के बात बात करके वहाँ पे लोकल सोर्सेज को डेवलप करके वहाँ से इस दिलीप सिंह उर्फ अर्जुन सिंह को, जो कि उम्र छत्तीस, भेलवा गांव, हिसुआ पुलिस स्टेशन बिहार, वहाँ लोकल पुलिस की भी मदद लेके वहाँ से गया गई टीम और गया में जाके इसको अरेस्ट किया गया और इसको यहाँ पे लाया गया और अभी फिलहाल ये पुलिस कस्टडी में है।
Bureau report, S twenty four news, Surat.